ભરૂચ શહેરમાં ભાજપ દ્વારા દિવાળી પર્વની ઉજવણી સાથે લોકસંપર્ક વધારવાના હેતુસર શહેરના વિવિધ વોર્ડમાં સ્નેહ મિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત વોર્ડ નંબર સાતથી અગિયારના સંયુક્ત ઉપક્રમે દાંડિયા બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં ભાજપના અગ્રણી, કાર્યકર, સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, મહામંત્રી નિરલ પટેલ, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ અને કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. આગેવાનો દ્વારા દિવાળી પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવવા સાથે લોકસંપર્ક અને એકતાના સંદેશ પર ભાર મૂકવામાં આવ્યો. આ પ્રસંગે વોકલ ફોર લોકલના અભિયાનને પ્રોત્સાહન આપતા સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ માટેની અપીલ કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન આવનારી નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખી કાર્યકરોને જનસંપર્ક મજબૂત કરવાનો સંકલ્પ અપાયો હતો. સાથે જ ભરૂચના પ્રગતિ માર્ગે એકતાનો સંદેશ આપ્યો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર આજે ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાઈ ગયો. મોટી સંખ્યામાં અમારા ચૂંટાયેલા કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારીઓ અને શુભેચ્છકોની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન જે પ્રધાનમંત્રીના આહવાન પર સમગ્ર દેશમાં ચાલે છે, આની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. વર્તમાન સમયના પડકારોનો સામનો કરવા માટે દેશ એ બીજા દેશો ઉપરની પોતાની નિર્ભરતા ખતમ કરે અને પોતાના પગ ઉપર મજબૂત ઊભા રહે એટલા માટે એકસો ચાલીસ કરોડ નાગરિકોને જે આહવાન પ્રધાનમંત્રીએ કર્યું છે એનો અમલ ભરૂચમાં થાય એટલા માટે પણ સ્વદેશીનો આગ્રહ, વોકલ ફોર લોકલની વાત અને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, એસઆઈઆરની પ્રક્રિયા અને છ મહિનાથી ચાલી રહેલા અતિશય વરસાદના કારણે જે ઊભી થયેલી પરિસ્થિતિ છે એમાં કેવી રીતે ખેડૂતોની પડખે ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી રહે એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલા સંદેશની પણ વ્યાપક ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓ આ કામમાં જોડાઈ ચૂક્યા છે.